જીતની આશા તો બહુ બધી છે. 18 પ્લસની ઉંમરના વાલીઓ હોય, વૃદ્ધો હોય, એ બધાય મતદાન કરે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, તો બીજી તરફ જુનાગઢમાં પણ રસાકસીનો ખેલ સતત 15 દિવસથી જોવા મળી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આમને સામને, ઉમેદવારો આમને સામને હતા. પ્રચાર પ્રસાર ખૂબ જોરોશોરમાં કરવામાં આવ્યો હતો, પરંતુ ચર્ચા એક વ્યક્તિની થઈ રહી હતી અને એ છે કોંગ્રેસના ઉમેદવાર anjali ahir, કે જેમણે 22 વર્ષની ઉંમરે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું ને તે પણ આજે પોતાનો મતનો અધિકાર માટે મતદાન મથકે પહોંચ્યા હતા, મતદાન કર્યું હતું. પહેલા તો અંજલિ આહિરને સાંભળો કે તેમણે મતદાન કર્યા બાદ શું પ્રતિક્રિયા આપી.
જીતની આશા તો બહુ બધી છે કે અમારા જે વોર્ડના ઉમેદવારો છે એને બધા એને બહુ જંગી મતથી જીતે. અને ફર્સ્ટ ઓફ ઓલ તો મીડિયાના માધ્યમથી જે કંઈ પણ હોય, વિદ્યાર્થીઓ હોય, 18 પ્લસની ઉંમરના વાલીઓ હોય, વૃદ્ધો હોય, એ બધાય મતદાન કરે. મેં મતદાન કરી લીધું છે, હવે તમારા બધાની રાહ છે.
તો જે રીતે જુનાગઢમાં વિકાસની વાતો એક તરફ અને ચૂંટણી એક તરફ અત્યારે જોવા મળી રહી છે. લોકો બહોળી સંખ્યામાં તમામે તમામ બૂથ ઉપર મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. કોંગ્રેસે પણ તડામાર તૈયારીઓ કરી હતી. લોકોના દિલમાં કઈ રીતે વસવું તેને લઈને પ્રચાર પ્રસાર પણ જોરોશોરમાં કર્યા હતા. શેરીઓ ગલીઓમાં anjali ahir રખડ્યા હતા અને લોકોને સમજાવ્યા હતા કે તમારો મત એક મત છે, એ પણ અમારા માટે ખૂબ કિંમતી છે. જો તમે અમને જીતાડશો તો અમે તમારા જે અટકેલા વિકાસના કામો છે તેને પૂરા કરવામાં અમે પણ મદદ કરીશું. ત્યારે જુનાગઢની જનતાને વોર્ડ નંબર 5ના લોકોએ આ વખતે કઈ તરફ મતદાન કરે છે એ તો ખબર નથી, એ તો પરિણામ આવે ત્યારે જ ખબર પડે, પરંતુ મતદારો અને ઉમેદવારોમાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે અંજલિ આહિરના જે શબ્દો સાંભળ્યા અને કહેવામાં આવ્યું છે કે 18 વર્ષથી ઉપરના જે પણ લોકો હોય વહેલામાં વહેલી તકે આવે, આ મતદાન મથક ઉપર આવે, પોતપોતાના જાય અને ત્યાં મતદાન કરે, જેથી કરીને તમારો એક મતનો અધિકાર અને આપણે કહીએ કે સૌથી મોટો લોકશાહીનો તહેવાર હોય તો એ ચૂંટણી છે ને ચૂંટણીમાં આપણો પણ સહયોગ હોવો જોઈએ, આપણે પણ મતદાન કરવું જોઈએ તેવી પ્રતિક્રિયા અંજલિ આહિરે આપી હતી. પરંતુ ચર્ચા એ વાતની પણ થઈ રહી છે કે સામે પાર્થ કોટેચા છે. પાર્થ કોટેચાની પણ આપણે પ્રતિક્રિયા સાંભળી હતી, જેમાં anjali ahir અને પાર્થ કોટેચા બે વ્યક્તિ છે કે જેની ખૂબ જુનાગઢમાં ચર્ચાઓ થઈ રહી છે. એક બાજુ 22 વર્ષની ahir સમાજની દીકરી છે અને કદાચ 22 વર્ષની વયે લગભગ ઓછા લોકો ઉમેદવારી પત્રક ભરતા હોય છે, પરંતુ કોંગ્રેસે તેમને એક તક આપી છે અને આ તક ન ગુમાવે તેવી એમણે વાત કરી હતી કે ભાઈ, આ તક હું નહીં ગુમાવીશ અને લોકોના જે અટકેલા કામો છે તે પૂરા કરવામાં સક્ષમ રહીશ. જે મેં વાયદા કર્યા છે એ વાયદા પૂરા કરવા માટે પણ હું 24 કલાક લોકો માટે તત્પર રહીશ. પરંતુ એ તો પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે જુનાગઢની જનતાએ કોના પર તાજ પહેરાવ્યો છે જીતનો. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.